હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આ તો હારું કંટાળો આવ્યો ઘેર બેઠા બેઠા. નાના તો કંટાળો આવ્યો છે કાકા, તાપના કારણે દિવસ વાયરો જડતો નહીં. ના ના, આ તો ગોમમાં ઓટો મારી આવે છે. ઓહો અશોકભાઈ, કેવું છે કયો?
હો, રામ રામ રામ.
કેવું છે કયો? નવરા બેઠા?
બસ નવરા બેઠા છે, ઊંઘ્યા છીએ.
એ જો તમારે તો ખેતરમાં સારું યાર, તે કોઈ ચિંતા જ નહીં, ગમે ત્યાં વાયરો આવે. શું કેવું?
હો, ગમે એમ ખાઈએ.
અમારા હારું ગામમાં વાયરો જ નહીં તો શું કરવાનું કયો?
લઈ જાઓ અમારે અહીં પાંચ કિલો જેવું.
હા, એવું હોય તો સારું જ નહીં યાર, ટેન્કર ભરી ના જઈએ એવું હોય તો.
અંતર ભાજીનો વેપાર ચાલુ કરી દેવો છે.
ગામડામાં વાયરો જતો નહીં, કારણ કે દિવાલો છે એટલી ચડી નાખી. શું કરવાનું કયો? હોકરા ફાવતું જ નહીં. અમારે મોર ડોશીને વાત કરી, કીધું ના હોય તો હેડ ખેતરમાં સાપરું બનાવી દઈએ, તે ના હોય તો રવા જતો રહીએ.
ચાલો.
એવું જ કરવું છે અમે તો. આ ચોમાસું થોડું ઓછું થાય ને એટલે ના હોય તો રવા જ આવતું રહું છે. કેવું છે વાવેતરમાં? કપા વપા વાયા કે નહીં?
હા, કપાવા આવે ને.
હા, હું એ ચાર વીઘા ઠોચ્યા છી, ગમે તેમ રૂ વેણો મેલે તો.
કોઈ અશોકભાઈ ની ચીકુડીઓ એટલે એક નંબર કઉ છું.
એ
અશોકભાઈ ચીકુડીઓ જોરદાર ઠોકી છે કઉ છું. લેબુડીઓ બેબુડીઓ ઘણું વાયું છે મેં કઉ છું.
હા આવો નટુ કાકા, બેહો બેહો.
બોલો કેવું છે?
હું એ હાલ જ આવે તમારા મોર મોર યાર.
એવું છે?
તાન
હું કીધું અશોક અશોકભાઈ ના ચીકુડી એમ થઈને જવા દે કીધું.
એવું છે?
આ તમારે જ મળવા આવતો હતો કીધું ઈકન કીધું અશોકભાઈ ના થઈને નેકરું તે સગનલાલ જોઈ જઈ આવું કઉ છું.
ચમ લ્યા તારી લે હારું નટુ કાકા, તમે મને ચમ મળવા આયા યાર?
આપડે થોડું કોમ આલું તું કઉ છું.
મને લ્યા મારું હારું ચોમાનું હાલ છે, કોમ ધંધો નહીં, ગમે તે પણ હારું કોમ લેવું પડશે.
ઓવા
શું કોમ હતું નટુ કાકા?
આપડે પેલી લેબુડીઓ નહીં મારે એમાં થોડું સોડિયું કરવું તું કઉ છું.
ઓ વાહ વાહ વાહ, એટલે આ બુડો એમાં તો હું યાર,
બોલો કેટલા લે છો? એ બધી બે બે વીઘા કરવાની છે.
આમાં બે વીઘા એમાં હારું દાળિયા જોઉં છે પાછા.
હા, એ તમારી મરજી.
હા હા, તે કરિયા લી હેડો ને, હું હતો
હા હા, તે અત્યારે ભાવ બજાર બોલ દે છે એટલે થઈ છે એમ ઉધરું ચાલી દે આલું બધું.
આમાં ઉધરું એમ ને બે વીઘા બારસો રૂપિયા દે હેડો ને, છસો છસો રૂપિયા થઈ જાય.
હવ હવ કશો તો નથી આલ દેશું.
સારું હેડો લાવો તાન,
પાંચસો બોનું આલું છું અત્યારે તો કઉ છું. હો, બીજા હમણાં કાલે આવો એટલે હો આવી જજો ખરા ફાઇનલ.
અને પછી બીજા હાર તો વાંધો નહીં તાન.
હો
ફાઇનલ યાર, આ છગનલાલ બોલી એટલે બોલ્યા પછી બીજું બોલી ના.
હા, એ તો વાત સાચી છે તમારી કેવી હો.
તમને છે ને ખબર કાંઈ કાંઈ મીટનો હું કારીગર છું કોમનો તો.
એ તો વાત સાચી. હેડ હું નીકળું. હા હેડ હું નીકળું કઉ છું.
હાર હાર હેડો આવી જઈએ.
હા હા રે હા.
હા વળમ આઠ વાગે એવું કીધું. ચાબા લેતા આવ્યો પાછા. અશોકભાઈ જ્યાં ત્યાં પાંચસો નો વેટો કરી નાખ્યો છે નટિયાનો. કા કા નટિયો છે ને બની ગયેલી નોટ છે. આમાં કોમ ધંધો કરવો પણ યાર, તો ની નવા બેહી રહ.
આમાં હારું જાજા શી કે નહીં આવ્યા? એ ના તો આમાં છે ને સગનીઓ છે ને એ ગમે તેવાના ટોપી પહેરા દે, હજુ સગનિયાની ખબર નહીં. પેલા બે ત્રણ દારૂ છે ને વણ જ ઉઠાઈ જવા દે એટલે નત્યા ટોપીનું કોમ થઈ જાય.
આટલી બધી વાર ના હોય ને તારો ભા કટ લઈ પેલી જેબેલ મને પટ દઈને આલી દે.
આ ખેતરમાં જડ્યું
લે ખેતો મર ચડ્યું હેડ દે. ઓના જો દારૂ ના પાઈએ ને તો જતો રહે હમણાં.
આવું થાય છે.
ઘા ઘા તું સાથે ઘા.
આ પાઘડો બાઘડો છે ને.
ઘા. એ માતા બાત નહીં આવે ને.
ના
લે લાઈને તું એ જલ્દી કાટ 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 કાટ.
ક્યાં તો મને તરી વાર લાગે સો ટકા.
અરે જેબેલ જો જઈ જેબેલ.
હા, ઘેરી ઘેર
હા વીણું મને આ તાર વીણું બાય.
ભાઈ લે
લે થોડું ફોટો લે, ફોટો લે ને પાછો આ તો હમણાં જતો રહો તો આપણો ડોગોમી આલા હમણાં
જો બતાઈ ગયું બતાઈ ગયું.
પૈસા આપી દેજો, પૈસા આપી દેજો.
બંધ થઈ જ જાય.
એ તો ખબર હે તો
પૈસાની ચિંતા ના કરે તું તારા બેઠા બેઠા અમારે પૈસા આલવા છે ને. કા ચોપડા નહીં લખેલા તો જેબેલ ને વાત કરી લેવાની. કાટમારો માં એટલે વાત પતી જાય. પૈસા ના માંગે જેબેલ.
ગ્લાસ તો જાય ઈમાં ઈમાં લે
ખાતું ચાલુ છે આપણું. વીણું બનાવ. ધોઈ નાખવાના ખરા, ધોઈ નાખવાના. એઠું પાલું આવે ને એટલે ચડી જાય ગમે તે આમ દારૂ. એઠું પાલું આમ કદી પીવો નહીં નકર ચડી જાય.
ના પીવું થઈ ગયું ને.
કોને તો હમણાં વેડ્યું નહીં કે થયું નહીં. મકા તો હમણાં ચક્કર ભમર થઈ ગયો છે. વી વી નું બનાવ, વી વી ના ચાલીસ હાઈટ હાઈટ માં મારે ચાલીસ ટૂંકું પડશે.
હા કડક
તારે હરખાઈ આવજે, અટકાવજે પાછો બરોબર. પૈસા તો નહીં આત્મારામ કઈ કે પીવાના હતા નહીં. આજે જેટલું પીવું એટલું પી લ્યો. કારણ કે ને આત્મારામ નો આજે બર્થડે છે ને એટલે તમને પીવડાવવા લાવ્યો છું લ્યા. નકર એમને એમ તો ના લાવું.
પૈસા થવા દો, પૈસા થવા દો.
સ્પેશિયલ ના હા કડક મોહળવાનું
મવરોનું સાથ મેડમ
હા
ધોઈ નાખજો પાલ પાછા.
હા
શું કીધું? લાવ નોહમ આવ્યો કે નહીં?
આઈ ગયું કમ્પ્લીટ.
કડક છો ભાઈ.
એ બીજું બનાવી લે જલ્દી.
જેબેલ નું કીધું એટલે વાલ પતી જાય. વસ્તુ એટલે જેબેલ વાપરે એટલે વાત પતી જાય ભાઈ. મોહળા દારૂ ગાળા એટલે વાત પતી જાય.
સાજ બીજું એક બનાવો મારું થાય દોડ
હા, એ તો અંદર પડી ગયો.
કડક કડક થા ભાઈ.
મને આમ ઉતરી ગયું કમ્પ્લીટ. અમે ગાડી આપણી
વાહ ભાઈ વાહ. વાના વધારનું નહીં ના માય નાખવા છે.
તમારે તમારે લેવાનું હો?
પબ્લિક તાપતો તો તા ગરમીનો.
એક એક
તમે લો.
માપનું માપનું દહનું ભાઈ ભાઈ દહનું જ બનાય.
ભાઈ ભાઈ અડધું અરે બોલે ને આવી જાય હવે.
ના હું પીવું છું હું.
મજા ના આવી યાર પીવા.
આશે કો પાણી પિલાયા નહીં, બાદ અમરુદ પિલાને સે ક્યા ફાયદા.
અરે ખાલી અમૃત તો હમ પીતે હે, તું ક્યાં પીતા હે અમૃત?
અલ્યા અત્યારથી બધી ડગરીઓ થઈ ગઈ, મારી હારી માનતી નહીં. હા અત્યારથી બધી ડગરીઓ થઈ જાય લે વહેલા વહેલા આઠ વાગે.
તું ઇધર ક્યું આયા?
એટલે રાતે કીધેલું નતું બુડો તમારે કે હવારમાં કોમી જવાનું હો.
એ ઓય દારૂનો ઠેકોણો ના બકા, એ તો જે પૈસા વધારે એ ફાયદો.
બરોબર.
અલ્યા પણ આ બુડો હું તમારે કીધું નતું યાર કે હવારમાં કોમી જવાનું છે.
એ તાર જે તો હત્તર બકા, હત્તર લઈને ગીધામ ફરી એમ.
લ્યા
એ બધું અમે તો પીએ છીએ.
આ તો હેડો હેડો કોમ રાખેલું મારા બુડો પેલું કોમ રજરી પર આવી ગયા તમે એવું ભલા આદમી.
ઝઘડા જો દારૂ સાચું બોલે,
હા
હા હા
ગમે એટલું પીધું હોય ને.
હા તું તો બોલ જ ના, મને તો ખબર નહીં.
હારું તમારું કોમ પેલા કરી જાય છે.
હા તો હેડો પેલા પાવડા બાવડા બુડો તૈયાર કરી મેં લે.
પાડવાની જવાબદારી તમે કહેશો નહીં.
એટલે આ પેલા નટુ કાકો હમણાં જોડશી તો મારી પથારી ફેવરશી.
હું કહું ઉચ્ચ ઉચ્ચ જ છે
જે
આ બધું ઊંચક નહીં બુડો, ચારસો ચારસો રૂપિયા રાખેલું છે.
ચાલ યસ ના પાડી શકે.
અલ્યા એવું નહીં હોભળો તો ખરા, ઉચ્ચક ચારસો રૂપિયા રાખ્યો બહુ નહીં, ખાલી ચાર પાડ્યો જ છે, ચાર પાડ્યો.
હા ક્યાં પાડ્યો? અરે રમતની વાત છે, આત્મા
અમે તો રે
આ છગનલાલ કોમ રાખી એટલે તમને છે નહીં ખબર.
રમતની વાત.
બરોબર.
લે હડો ભાઈ નવ વાગે ચો ઊંધી.
સાચું બોલજો સગનલાલ, તમારા ઘણા હમખોર.
લ્યા અલ્યા મારા બહેરાની છોકરા બુડો.
ના ના બાયનું તો સાચું, પણ કેટલા રાખ્યું
લ્યા કોને કેવું તો કેવું, મારા જીવ બધા ડગરીઓ થઈ ગયા એમાં લોચા ના વાગી.
ચાર હો.
આ તો સહી રૂપિયામાં રાખ્યું હેડો.
થઈ કશું વાંધો નહીં.
હા હેડો
આપણે ક્યારે કોમ કરવાનું
બધી મોટી લાખની હાથમાં તમારે મળી જાય.
લડો તાર
હા એના હાથમાં કહેતા ના તમારે વીસ રૂપિયા વધના આલે પાવાના.
વીસ રૂપિયા ઓહો, તો ગાડી વધી જાય ઘેરમાં અને નાખો સીધી ટોપ ઘેરમાં અને હેડી સીધા ખેતરમાં.
હા હેડો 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 ઉભા થા ફટ દઈ. હા આત્મા ફરીતા ડાયલોગ મારજો.
બરોબર, ગાડી સીધી નાખું ઘેરમાં, નાખો સીધી ટોપમાં અને જાય સીધી ખેતરમાં.
હા હા તેરે નામ કા કુત્તા પાલું. અલે તારો હેડવા ઠેકો નહીં, તું ખેતરમાં ગાડી ટોપમાં નાખવાનો છે.
હજી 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 ગાડી
અલ્યા પડો નહીં,
એ બસ બસ બસ.
પેલા પાવરો લાવો કે બુડો તમે હું હેડો હેડો હેડો. આ નવ વાગ્યા આવા દાડિયા ચો ઊંધી પેલે કરવાનું.
એ તમે પોકો મેં આવીએ.
અમારા આઠ વાગ્યાનો આઈને બેસી છું કઉ છું. ના ના, પણ હજી નવ વાગ્યા, હજી સગનીને આયા નહીં લાગતા કઉ છું. તોય દેખાતા તો નહીં. ના ના, તોય આખા રસ્તા મેં તોય એવાનું પગલું નહીં દેખાતું. ના ના, તોય દેખાતા નહીં. શું કરે મારા? આવી છે, આવી છે, ચેકડું ખેટો આવી છે કઉ છું. લે તોય દે લે.
બોલ્યો રે બોલ્યો ત્યાં
અલે બોલો ભલે બોલો, પણ ચો હેડે કહું છું.
એને કોમ રાખ્યું છે યાર તમે.
પણ ચોકન કોમ રાખ્યું છે?
તા સકલ લીધા વગર અમે હેઠતા નહીં, તને ખબર નહીં?
પણ
નટોલાલ આગળ સકલ લઈએ પછી કોમ એડારવાનું આગળ.
પણ ચોકન હેડે એમ તો ક્યાં કહું છું? હા
નટુલાલ, પેલા સકલલાલે કોમ આલી છે મોહન, એટલે એ કોમ કરવા આવે ત્યાં ખેતરમાં જવાનું ખબર નહીં.
હા, પણ છગનલાલે કોનું કોમ રાખ્યું છે એ તો તમને નહીં ખબર?
ના, એવી ખબર નહીં. અમને તો કીધું કે ઓય પહોંચી જજો, ધોણી આલી છે શેતુલીના નેતર આવી જાય છે અમે, બરોબર?
એવું છે, બરોબર છે. તું લેઠા તો આવી ગયા છો કઉ છું, પણ છગનલાલ ચેલા રે એમ કહું.
એ બુડાની ખબર નહીં અમોન. અમે તો આવી ગયા રેગ્યુલર દસ મિનિટ મોડા પછી તો અમાર તો ભાઈ ચાર્જ કરો.
આ નવ વાગે આયા, હું દસ વાગે દસ મિનિટ દસ મિનિટ કરો કઉ છું.
નટુલાલ, પાવર ના કરજો, અમાર તો ઉધરું આલ બકા, ઉધરું લીધેલું છે.
ઉધરું આવજો કે પછી ચાલુ કરી દો.
લાલ સગનલાલ તો અમારા મોર પહોંચાઈ ગયા
હા, પણ આયા તો શી નહીં કઉ છું અહીંયા.
તો પીવા નહીં બેસી ગયા.
એ તો ભાઈ તમે પીને આવ્યો છે, એ તો નહીં પીતા કોઈ દારૂ.
નટુલાલ, તમને ખબર નહીં કે એક પણ કોમ હેડ નહીં,
હા, એ તો વાત સાચી છે તમારી. પેક વગર તો તમે ગોળીએ ના ખાય રે.
કારણ કે જો બાઇકમાં પેટ્રોલ હોય તો જ હેડ.
એ નટુ કાકા, એટલે ફોર્મ ચાલુ કર્યું કે નહીં પૂરો હોય?
હા, એટલે હું તંબુરો હતો, દારૂ પી પીને આયા છે કઉ છું.
એટલે
તમે દારૂની વાત ના કરશો નટુલાલ. કોમ જો, કોમ જો, ખાલી એક અડધા કલાકમાં ફિનિશ થઈ જાય.
આવા દારિયા કરે છે
આત્મા કોમ તો સારું કરી છે, તમને ખબર નહીં હજુ યાર.
કોમ, પણ આયા નાટક કરી છે કઉ છું.
આ એક નંબર દારિયા ઈ. તમે ખાલી કોમ જોવો, તમારો એક નંબર કોમ થઈ છે. તમે જોવો, ચાલુ
પણ તમારે હાથે કોમ ચાલુ કરી દે, ના હોય તો પછી ક્યાં
આત્મા ચાલુ કરો આપડો.
ચાલુ ચાલુ અભી હાલ ચાલુ.
પેલી પેલી લેબુડીઓ ગોડે નાખો તમે તાર.
ચલો ચલો
હું કીધું ચાલ.
લે લેબુડીઓ નહીં, લેબુડીઓ આજુબાજુ ચાર ચાર આજુબાજુ લે,
હા, અલ્યા ચાલ ચાર ગોડજો હો આત્મા,
ચલો સાથીઓ, તૈયાર હો જાઓ. હા, ચાર ચાર ગુડું.
સાફ કરજો હવે ગાય ગા.
અને બહુ ખાડા ના કરતા હો.
નટુ કાકા, પૈસા રોકડા દેવા પડશે હો, કોમ પતી જાય.
હા, પૈસા તો કે ચાલ દઉં છું આખો.
હા એમ આત્મા તમારે વીહની બોલી નહીં કરી ભલા આદમી.
હા, વીસની બોલી કરી પણ ઉપર ના કોણ હાલશે?
ઉપરના એ તો નટુલાલ ને વાત કરું છું
હાર તો ભાઈ ઉપર ના ચાલ.
હો.
પાંચસો પાંચસો લેવા પડશે.
પાંચસો પાંચસો ના હોય યાર, હોય હો હો રૂપિયા.
હારો તો એકસો વીસ હાલશે, બળી તમે એકસો વીસ મને હાલશે, બહુ થઈ ગયા.
હા, કશો વાંધો નહીં, હેડો
એ બખાડા કર્યા ચાલુ કરો કામ કાજ ચાલુ કરો કઉ છું.
ચાલુ કરો ભાઈ, ચાલુ કરો.
એ તારે ઉત્તર કાઢ્યું એટલે તારે લેવા જેવા કોઈ નહીં. સીધા પર સ્વામી બે હજાર ચાલે.
અને બહુ ખા અને બહુ ખાડા ના પડવા જોઈએ હો પાછા. આ હોરી તો હું ચાલ નાસ્તો લઈને આવું હશે લાલ.
નેકળ હેડ ખેતરમાં નેકળ, તું ખેતરમાં નેકળ લઈ યાર.
કશું.
ઘેર ની હેડજો બાપા.
તારો ભા હે ને દારૂ ઉતરી ગયો માર તો, હું વાત કરી છી.
આત્મા
ખરા બપોરનો પરસેવો તો જો.
પરસેવાના પૈસા પણ તમારે ઉજી હરી ખબર પડી લોકો ગોળા કોઈ ઓવા
ખોટો ના વપરાય પૈસો હતા. ના હા લાવ વ્યવહાર લાવ પેલા.
આપણા મીમની પૈસા હતા આવતા નહીં. અને તમે દારૂ પીપી બુડો આડતા દારૂ પીપી ના કરશો અને ઘેર થોડા બહેરામ પૈસા આલો યાર, તો કોક અટાણું બટાણું લાવો.
હા ના એ તો સાચી વાત કીધી સગલના.
તમે બધાનો દારૂ પીવો તો પછી કરવાનું હું યાર.
લો
તો અને આવી રીતે દારૂ પીપી ના કરશો.
અઢાર તો ભરી.
છોકરો હતા મોટો થયો પરિણામ એવડો
લો પાંચસો ને વીસ થઈ તી બધા ઉપર લાવો આમાં, તી તો ઉપર હાલવા પડી.
આત્મા. હા સારું હેરો લ્યો.
ટાઈમ પેક મારી ત્રીસ રૂપિયાના.
કશો વાંધો નહીં, એ તો હાલ દીધા પૈસા હાલો આપણો,
હા બીજી વાર બોલાવે એટલે પાછા આવજો.
કશો વાંધો નહીં.
શું કીધું?
આત્મારામ તો રેડી જ છે.
ખાલી મિસકોલ મારજો.
શું કીધું? બીજું કામ આલું એટલે આવજો. મારા જોર કોમ થઈ ગયું મારું ગમે તે પણ મારી મારી સોગન આજ તો બારસો નું કામ પાંચસો કરી નાખ્યું. આજ તો કોમ થઈ ગયું સગનલાલનું. નકર પેલા આત્યો નથી ને મારા ઓછા મોની એવા નહીં, પણ આજે તો ચોટી કરી નાખી ગમે તે પણ. અમાર નટુ કાકા જોડી અમાર હાથસો ઉઠા લો એટલે કોમ થઈ ગયું આપણું.
આ મારું khodalraj group હા, વાહ ચારસો છપ્પન.